હાલો મિત્રો, અત્યારે અમે પાછી આવી ગયા છે, બીજી ગુફા છે. તો જુઓ તમે, ભીમને બધા કઈ છે રહેતા છે, એ સાચી વાત છે. આમ જો કેવી થાંભલ્યો, આપણે ઘરે થાંભલ્યો હોય થાંભલ્યો છે જો છે ને. બાકી તો મિત્રો આવી રીતના છે ને, આમ જો અહીંયા વયા હોય છે, એકવાર બતાવો તમને. હાલો મિત્રો, અત્યારે અમે ગુફાએ પોગી ગયા છે ને ગુફા આમ જો સોમા આમ આમ જો કેવી થઈ ગઈ, આમ જોવો તો ખરા. ને આ ગુફા ભાઈ બહુ મોટી છે ભાઈ, અંદર ન જોવાય ભાઈ. આમ જોવો તમે, અત્યારે તમને હું અહીંથી બતાવી દઉં કેવી રીતના છે જોવો. ને ભાઈ અહીંયા આમ જોવો નીકળ્યા અંદર સિપાઓ રહી છે ને એનું આ બધું આમ જોવો તો ખરા કેવું છે બધું આ. ને ભાઈ અહીંયા કહેવાય ને ભાઈ, આમ તો પાણીની ગુફા કહેવાય ભાઈ. અહીંયા અમે ઉનાળે આવો ને ભાઈ, ઉનાળે તો અહીંયા પાણી તો ભેરું હોય છે, ગમે ત્યારે આવો ને ઉનાળામાં પાણી ભેરું હોય છે. ને અત્યારે પાણી તો કેવું થઈ ગયું, આવ આ ઓલું થઈ ગયું છે આમ જો. ઓહો બાપા, જો પાણી છે મિત્રો, આ કઈ ઓલું છે ખાલી, આમ જો પાણી છે, આમ જો જો પાણી આમ તો કેવું થઈ ગયું ભાઈ. વરસાદ ને ભાઈ આખું ભરાઈ ગયું. અત્યારે ભાઈ ઉનાળે આવો ને ભાઈ તો પાણી આમ આઘું હોય ને આ ચોમાસું છે એટલે બહાર વહી આવ્યું છે ભાઈ. આવી રીતના છે ભીમની ગુફા. આમ જુઓ તમે અંદરથી તમને આમ જુઓ તો ખરા કેવું લાગે, આમ બીક લાગે અંદરથી. એટલે એકલા આવ્યા હોય તો બે જ જાય, પણ ચાર પાંચ મિત્ર આવ્યા હોય ને તો વાંધો ન આવે. આમ જો નીકળો અવાજ આવે, આમ ભયંકર અવાજ આવે. જો નીકળો મિત્રો, અમારે આ લોર ગામનો ડુંગર છે ને અહીંયા અત્યારે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. ને હવે અત્યારે અમારો ડુંગર છે ને ત્યાં ભીમની ગુફાઓ બહુ ઝાઝી ગુફાઓ છે. તો તમને અત્યારે ભીમની ગુફાઓ બતાવશું. એક ગુફા જો આ સાઈડ છે, ત્યાં અમે જાઉં, ત્યાં મસ્ત મજાની ગુફા છે અને એક ગુફા ઓલી સાઈડ છે. એટલે ના ગુફા તમને બતાવશું કેવી ગુફા છે તમને. કેમ કે ભાઈ પેલા અહીંયા બધા કહે છે કે ભાઈ અહીંયા ભીમને પેલા રહેતા અહીંયા ગુફા કરેલી છે. તો તમને હવે અત્યારે ભીમની ગુફાઓ બતાવશું, અમારા વિડીયોમાં બન્યા રહેજો. ને હવે અહીંથી જવાનું છે અમારે ઉપર, માતાજીના દર્શન કરી લીધા લીધા છે અમે. ને હવે આ ભીમની ગુફાઓ જોવાની છે ને તમને પણ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
ઓલા ખેતર દેખાય મંદિર અહીંયાથી મેલડીમાં છે ને આગળ ત્યાં ત્યાં છે મેલડીમાં.
મિત્રો આ ડુંગર છે ને ભાઈ નીકળે આમ ચોમાસામાં છે ને આ ઓલા જ થઈ ગયા, એટલે ધ્યાન રાખવું પડે. કેમ કે વરસાદ એક ધારો પડે છે એટલે હિરવાણા ફૂટી ગયા, તો નીકળો પાણી નીકળે છે ડુંગરમાંથી. ને અહીંથી જવાનું છે ઉપર અમારે. હવે ધીમે ધીમે જવું પડે ભાઈ, આ ડુંગર કહેવાય ભાઈ. ને ભાઈ ભીમને પેલા રહેતા કેવી મજા આવતી છે ભાઈ, પેલા ભીમને અહીં રહેતા એટલે આમ મજા આવતી છે ભાઈ એને. એટલે આપણે જોવા જવાનું છે કેવું છે એમ.
શ્રીફળ મૂકી દઉં.
હા
એવું લાગે તો આપણે આવી
હાલો મિત્રો, આ જો પેલા નાની એવી ગુફા છે, બહુ મોટી ગુફા નથી. ને અત્યારે વરસાદ બહુ આવ્યો હોય ને તો અહીં નીચે વહી જાય તો કઈ થાય નહીં. જો અહીં તો અંદર વહી ગયો હું, આમાં ધ્યાન રાખવું પડે ભાઈ બહુ. સમજો નાની એવી ગુફા છે, હજી તમને છે ને મોટી ગુફા બતાવશું ભાઈ. હજી તો નાની એવી ગુફા છે આમ જો. એટલે ભાઈ અમારે વાવાઝોડું આવ્યું ને તે અમારે ગામના બધા લોકો અહીંયા વહી આવ્યા હતા, કેમ કે આ વાવાઝોડું આવે એટલે કાંઈ ન થાય, પવન ને જરાય ન લાગે. ને આમ જો આ નીકળે પક્ષીઓના માળા છે, ઓલા સિપા નથી આવતા એના માળા છે જો અહીંયા. જો આ માળા છે એટલે ભાઈ બહુ અંદર ન જવાય. આ તો ખાલી મેં કીધું બતાવી દઉં, નાની એવી ગુફા છે એટલે. હા બાપા, ભાઈ ચોમાસામાં ભાઈ છે ને ડુંગર ઉપર ચડવાની બહુ મજા આવે, વાતાવરણ કંઈક અલગ પ્રકારનું હોય છે. આમ જો અહીંથી અમારું લોર ગામ ગામ બતાવીશું, મસ્ત મજાનું. જો નાનું એવું ગામ છે પણ મસ્ત મજાનું છે, તમારે કઈ ઘટે નહીં. જો ચારે બાજુ નદી છે, વચ્ચે ગામ છે ને અહીંયા અમારે ડુંગર છે મસ્ત મજાનો. કેમ બાકી લોકેશન કેમ છે? જો નાનું એવું ગામ છે પણ મસ્ત મજાનું છે ભાઈ. મિત્રો ભાઈ ડુંગર ચડવામાં થોડીક તકલીફ પડે છે, વાંધો ન આવે ભાઈ, કેમ કે ચોમાસું છે એટલે થોડીક તકલીફ પડે. બાકી આમ જો નજારો કેવો છે, મસ્ત મજાનો નજારો છે. અને અહીંયા અમારી સ્કૂલ છે, જો સ્કૂલ છે બાજુમાં મસ્ત મજાની. ભાઈ નજારો એક નંબર, કઈ ઘટે જ નહીં ભાઈ, આમ મજા જ આવ્યા કરે ને. હજી તમને અમારે છે ને ભીમની ગુફા બતાવવાની છે ભાઈ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, અમારા કૌશિકભાઈ અને સંજયભાઈ આગળ વહી ગયા છે જો, ને આપણે ધીમે ધીમે જઈએ છીએ. જો ભાઈ ગુફાઓ બાકી આજે ભીમની ગુફા તમને બતાવવાની છે ભાઈ. જો ધીમે ધીમે જઈએ છીએ. કેમ બાકી ને નજારો જો ભાઈ, મસ્ત મજાનો નજારો છે, એ ઘટે નહીં આવો.
મિની ગિરનાર.
મિની ગિરનાર હો ભાઈ. જો મોરલા કેમ બોલે બાકી, જો
મહિલા એમ કે કોક મહિલા કોક એમ રસ્તો પણ ખતરનાક રસ્તે લાવ્યો હો ભાઈ. એડવેન્ચર. આ સપલા કોનો પહેરીને આવ્યો?
જો તમે.
આ લરે
હા હાય મિત્રો, આમ જોવો તો ખરા. સંજયભાઈ જોજો, ધ્યાન રાખજો,
એડવેન્ચર છે ભાઈ.
એક પગ સિટકો એટલે નીચે સીધા ભાઈ, ધ્યાન રાખવું પડે બહુ ભાઈ. હા ભાઈ સંજયભાઈ જોજો ભાઈ, ધ્યાન રાખજો સંજયભાઈ.
હવે તમે વિડીયો ક્યાં ઉતારો?
હા હા એટલે મને વિડીયો ઉતારવાનો ના પડે ભાઈ, વિડીયો તો બનાવ્યો ભાઈ. આમ જોવો એ કે ભલે આપણો મોબાઈલ હેઠો થાય, બાકી વિડીયો બનાવ્યો ભાઈ. જોવો પગ ધ્રુવ છે કોનો, મારો. આય બાપા. હાલો મિત્રો, હવે ગુફાએ પગવા આવ્યા છે, ધીમે ધીમે જાય છે ભાઈ. હા ભાઈ ધ્યાન રાખવું પડે બહુ. જો હેઠોથી ભાઈ આવી રીતના ચાલવું પડે. ચોમાસામાં છે ને ડુંગર આમ પથ્થર બધા ઓલા થઈ ગયા છે, એટલે ધ્યાન રાખવું પડે ભાઈ. આમ જો આવું કોઈ જોખમ ન લેતા ભાઈ. અમે તો ભાઈ અમારા ગામનો ડુંગર
એ ભાઈ, આ બાજુ હાલો, આ સાઈડ, આ સાઈડ ત્યાં ગળી જાઓ ડાયરી.
આ બાજુ હાલ.
હા ભાઈ, આ ભાઈ તો તમને બીવરાવે બી ભાઈ, હું કઈ બી નો જાવ ભાઈ. હવે અહીંથી ઠેકડો મારવાનો થાય કેમ લાગે મિત્રો? આવી રીતના છે બધી, ધીમે ધીમે હાલ્યા કરે.
ગળી જાય હો એમાં સીધો.
ને હવે આપણે અહીંથી જવાનું છે સીધું હેઠું ઠેકડો મારવાનો છે. જો આ ના અમારે છે એક ગુફા આવ્યા છે.
ગુફા જ દેખાય.
હવે બંધ કર.
પાણીની ગુફા.
મને નથી લાગતી પાણીની.
પાણીની સેલ આ સોય ઓલું કેવું હંધાઈ વરસમાં પાણી.
હા લાલ. હાલો મિત્રો, અત્યારે અમે ગુફા એ પોગી ગયા છે ને ગુફા આમ જો સોમા આમ આમ જો કેવી થઈ ગઈ, આમ જોવો તો ખરા. ને આ ગુફા ભાઈ બહુ મોટી છે ભાઈ, અંદર ન જોવાય ભાઈ. આમ જોવો તમે, અત્યારે તમને હું અહીંથી બતાવી દઉં કેવી રીતના છે. જોવો ને ભાઈ અહીંયા આમ જોવો નીકળ્યા અંદર સિપાઓ રહી છે ને એનું આ બધું આમ જોવો તો ખરા કેવું છે બધું આ. ને ભાઈ અહીંયા આ કહેવાય ને ભાઈ આમ તો પાણીની ગુફા કહેવાય ભાઈ. અહીંયા અમે ઉનાળે આવો ને ભાઈ, ઉનાળે તો અહીંયા પાણી તો ભેરું હોય છે, ગમે ત્યારે આવો ને ઉનાળામાં પાણી ભેરું હોય છે. ને અત્યારે પાણી તો કેવું થઈ ગયું, હાવ સાવ ઓલું થઈ ગયું છે આમ જો. ઓહો બાપા, જો પાણી છે મિત્રો, આ કઈ ઓલું છે ખાલી આમ જો પાણી છે આમ જો, જો પાણી આમ તો કેવું થઈ ગયું ભાઈ. વરસાદ ને ભાઈ આખું ભરાઈ ગયું. અત્યારે ભાઈ ઉનાળે આવો ને ભાઈ તો પાણી આમ આઘું હોય ને આ ચોમાસું છે એટલે બહાર વહી આવ્યું છે ભાઈ. આવી રીતના છે ભીમની ગુફા. આમ જુઓ તમે અંદરથી તમને આમ જુઓ તો ખરા કેવું લાગે, આમ બીક લાગે અંદરથી. એટલે એકલા આવ્યા હોય તો બે જ જાય, પણ ચાર પાંચ મિત્ર આવ્યા હોય ને તો વાંધો ન આવે. આમ જો નીકળો અવાજ આવે, આમ ભયંકર અવાજ આવે. જો નીકળો સિપાનો અવાજ આવે તો સાંભળો તમે કેવો અવાજ આવે છે ભાઈ. એટલે ભાઈ આમ એકલા આવ્યા હોય તો બીક જ લાગે ભાઈ. આગળ ભાઈ થોડુંક આમ આગું રહેવાનું ભાઈ. ને આવી રીતના છે મિત્ર ગુફા જો.
કેટલી કથા ઊંડી કેટલી છે તે?
ને અહીંથી અમારે જો અહીં બાજુમાં જ છે અમારી નિશાળ.
હેલો ભાઈ, કેટલી છે તે તો કવડો લાવ, મને થોડી ખબર છે. બહુ ઘણી છે આમ
ને આ ગુફા ભાઈ કોઈ દી પાણી તો ભાઈ હોય જ હો ભાઈ, એની ટાઈમ આવતી જો તમે.
એમને. આ કેટલી ઊંડી છે અહીંયા?
હાલો મિત્રો, હવે તમને આ એક ગુફા બતાવી દીધી. હજી એક ગુફા મારે તમને બતાવવાની છે અને આ પાણીવાળી ગુફા છે. હવે તમને ગુફા બતાવે ને એ મસ્ત મજાની ગુફા છે, કઈ ઘટે નહીં એવી છે. ત્યાં ભીમને બધા રહેતા થાય એવું કહે છે ભાઈ, આપણને ખબર નથી. બધા લોકો બધી આપણા મોટા મોટા હોય ને લોકો એમ કહે કે અહીં ભીમને પેલા રહેતા, ત્યાં જાય છે ને આ ગુફા જોઈ લો ભાઈ. આ ગુફા તો બતાવી દીધી આપણે. ને હવે નીચે ગુફા છે, તમને બતાવી. હાલો ભીમની. આ બાપા. એલા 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 એ પડી એવું છે એલા ભાઈ. કાંઈ વાંધો નહીં મિત્ર, ધીમે ધીમે જવાનું. તો આવી રીતને જવાનું, સોંપે સોંપીને હાલવાનું ભાઈ, રિક્ષ નહીં લેવાનું, ગમે એ સોંપીને ચાલવાનું.
આ રિક્ષા છે, આ શું છે? આ રિક્ષા છે.
રિક્ષ કહેવાય પણ આમાં અગડગ નહીં જવાનું. આ સંજયભાઈ નું મારે ખાસ ધ્યાન રાખવું પડે ભાઈ, સંજયભાઈ નું ખાસ ધ્યાન રાખ.
ઓહો,
સંજયભાઈ હાલો,
અત્યારે હાલો તમે આમ.
ઠેકડો નહીં મારતો ભાઈ. સંજયભાઈ ઠેકડા બહુ મારે એટલે ધ્યાન રાખવું પડે ભાઈ. જો ઠેકડો જ માર્યો સીધો.
હા, એલા એવો જ થાય ને.
હલા એવું નથી પેલા એ જોઈએ એલા સંજયભાઈ મને પછાડે નહીં. હાલો મિત્રો, અત્યારે અમે પાછી આવી ગયા છે, બીજી ગુફા છે. આમ જુઓ તમે, ભીમના એ બધા કઈ છે રહેતા છે, એ સાચી વાત છે. આમ જો કેવી થાંભલ્યો, આપણે ઘરે થાંભલ્યો હોય થાંભલ્યો છે જો છે ને. બાકી તો મિત્રો આવી રીતના છે ને. આમ જો અહીંયા વયા હોય છે, એકવાર બતાવો તમને. એટલે હસલ જો બહુ અવાજ આવે. હાલો મિત્રો, હવે તમને અત્યારે બધું બતાવી દીધું ને હવે જઈએ છીએ ઘરે. જો સામે ભીમની ગુફાઓ બે હતી, સામે પાણીવાળી ગુફા હતી, બધું બતાવી દીધું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને સારું લાગે ને તો કમેન્ટ કરજો. નવા નવા વિડીયો તમને જોવા મળશે, કેમ કે અમારું ગામ છે ને ભાઈ આમ ગીર વિસ્તારમાં છે એટલે મજા આવે. ચલો બાય.